નમસ્કાર દર્શક મિત્રો, હું છું બંસરી ભાવસાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ ઇનસાઇડ. આજે આપણે અમદાવાદના ભાટ વિસ્તારમાં છીએ, શ્રી રાધે ફાર્મમાં. આજે પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, માનો ગરબો 2025. મહર્ષિભાઈ જે મેઇન આયોજક છે તે આપણી સાથે જોડાયેલા છે, તેમની પાસેથી આપણે વધુ માહિતી મેળવીશું. નમસ્કાર મહર્ષિભાઈ.
નમસ્કાર.
આજે જે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે તેનો મુખ્ય હેતુ શું છે?
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો છે કે જે પોલીસકર્મી, જે ફાયરકર્મી અને જે કોઈ બી હોમગાર્ડ કર્મીઓ આપણી સતત સુરક્ષા અને બંદોબસ્તમાં આપણી સાથે રહે છે, કે જે આવતીકાલ 20, 21 અને ડ્યુરિંગ નવરાત્રિ બધા જ બંદોબસ્તમાં રહેશે, તો એ લોકો એમના પરિવાર સાથે ગરબા ક્યારે રમશે, એ પ્રશ્ન ઉદ્ભવ્યો. એના પરથી આ આયોજન થયું ખાતાઓમાં. ત્યારે ત્યારે એમણે ભાવભીનું આમંત્રણ આપ્યું અને એક આ હેતુ એમને જણાવ્યો. તેઓએ હેતુનો સ્વીકાર કર્યો અને એમણે અમે જે તે અધિકારીને જ આ બધા જ પાસીસ આપી દીધા અને પાસીસનું વિતરણ આજે એમના માટે ફ્રી ઓફ ચાર્જ છે, કે જે ડ્યુરિંગ નવરાત્રિ 10, 12, 13 દિવસ જે આપણી સેવા કરે છે, ક્યારેક એમને પણ અપ્રિશિએશનની દ્રષ્ટિથી આવું આયોજન મળવું જોઈએ, આવું પ્લેટફોર્મ મળવું જોઈએ, એમના પરિવાર સાથે ગરબા રમવાનું, આ પરિવાર સાથે શક્તિ આરાધનાનું એક પર્વ અનુભવવાનું.
મહર્ષિભાઈ, આજે તમે નામ રાખ્યું છે માનો ગરબો 2025, તે નામ પાછળનું કોઈ મુખ્ય કારણ?
મુખ્ય કારણ બેન, તમે આપણા ઇન્સ્ટાગ્રામ પેજને જોશો માનો ગરબો, તો એમાં મેં જણાવ્યું છે એ પ્રમાણે કે આખી સૃષ્ટિમાં આ નવરાત્રિ થાય છે. સૃષ્ટિની સર્જન એક માના કોખમાં થાય છે. એક ગર્ભદીપ જે ગણાય એ ગર્ભદીપ એ માના કોખ સમાન છે કે જેમાં આપણે દીવો પ્રગટાવીએ તો માના કોખમાં એક જ્યારે એક બાળકનું બિંદુ ફરે અને એનું જે 9 મહિના એ મા એનું પાલન કરે છે, એનું પાલવે છે અને પોષે છે અને એક શિશુને, એક જીવને જન્મ આપે છે. એમ આ ગરબો પણ જેના ગર્ભમાં આપણે દીપ પ્રાગટ્ય કરીને આખી નવરાત્રિનું આયોજન, નવરાત્રિની આરાધના કરીએ છીએ, તે જ અમારો હેતુ હતો. અને આ બધી જ વસ્તુ કોના થકી છે? સ્ત્રી થકી, એ મા થકી. એટલે આ ગરબો કોનો થયો, આ નવરાત્રિ કોની થઈ, નવે નવ દિવસ કોણ પૂજાય છે, કોની કોની આરાધના થાય છે અને કોની આરતી ગવાય છે? માની. એ હેતુથી આપણે ગરબાનું નામ જ માનો ગરબો નામ.
પોસ્ટર ઉપર મેં એ પણ જોયું હતું કે નવલી નવરાત્રિનો પ્રથમ સાદ, આની પાછળનું શું કારણ?
નવલી નવરાત્રિનો પ્રથમ સાદ એટલે પ્રથમ એટલા માટે કે આ પહેલું ચરણ છે, એક એવો ભાવ હતો. બીજો ભાવ એવો હતો કે મેં જણાવ્યું પ્રમાણે કે જે આપણા બંદોબસ્તમાં સેવક મિત્રો છે એ લોકોને ક્યારે એપ્રિસિએશન એટલું મળ્યું નથી, એમની છાપ એક ખરાબ રીતે લેવામાં આવી છે. એમને કંઈક પોઝિટિવ રિવ્યૂ મળે અને એમને એક અપ્રિસિએશન મળે, એમને એક બૂસ્ટ મળે, એમને એક ઉર્જા મળે કે અમુક આયોજનો પણ એવા થઈ શકે છે કે જે એમના પરિવાર માટેનું વિચાર કરે છે, એટલા માટે પ્રથમ સાદ કયો.
આજે જે અતિ ભવ્ય આવી રીતે પ્રી નવરાત્રિનું આયોજન થયું, કોણ કોણ હાજર હતું?
ડીજીપી સાહેબ હાજર હતા, ડીસીપી સાહેબ હતા, જેસીપી સાહેબ પણ હાજર હતા હમણાં, અમદાવાદ ગાંધીનગર બંને જિલ્લાના. ડ્યુરિંગ એ અમારા પરમ પૂજ્ય પરમ આદરણીય ગુરુ હાજર હતા અત્યારે, જેમના હસ્તે આપણે ઉદ્ઘાટન સમારોહનું ઉદ્ઘાટન કર્યું, અનાવરણ કર્યું અને તેમના જ વરદ હસ્તે આપણે દીપ પ્રાગટ્ય પણ કર્યું.
આગામી 9 દિવસ જે નવરાત્રિનો કાર્યક્રમ અહીંયા યોજાવાનો છે તેને લઈને જે સુરક્ષા વ્યવસ્થા છે, ફાયર સેફ્ટી છે, તેના વિશે શું કહેશો?
સુરક્ષા વ્યવસ્થા અને ફાયર સેફ્ટીમાં એવું છે બેન કે આપણે એન્ટ્રી ગેટ 1 છે, એક્ઝિટ 2 છે અને ટોટલી ઇમરજન્સી એક્ઝિટ 6 છે. એ પ્લાન ઉપર આપણે ચાલીને ફાયર બ્રિગેડ, ફાયર ઓફિસર્સને મળીને એમના અંડર ગાઈડન્સ લઈને આખો ફાયર પ્લાન બનાવ્યો છે. એમના 60થી વધારે ફાયરના એક્સટિંગ્વિશર્સ, જે બાટલા હોય આપણે ઓક્સિજનના, એ મૂકવામાં આવ્યા છે અને ફાયર એમ્બ્યુલન્સ પણ એમની અત્યારે બહાર અહીંયા વીઆઈપી ગેટ પાસે હાજર જ છે. સિક્યુરિટી લઈને બેન આપણી પાસે અત્યારે હાલ ઓન ગ્રાઉન્ડ 225થી પણ વધારે સિક્યુરિટી ગાર્ડ્સ છે, જેમાં બાઉન્સર્સનો સમાવેશ થાય છે, મહિલા બાઉન્સર્સનો સમાવેશ થાય છે અને તેમના 15થી 16 સુપર હેડ્સનો સમાવેશ થાય છે.
ઇમરજન્સી મેડિકલ સારવારને લઈને?
ઇમરજન્સી મેડિકલ સારવારને લઈને અમારો પ્રથમ ચરણમાં પ્રથમ સાત જે કોઈ બધું અમે પ્રથમ પ્રથમવાર કશુંક વિચારી રહ્યા છે, કરી રહ્યા છે. તો એમાં પ્રથમવાર આપણે નવરાત્રિના આયોજનમાં પ્રાઇમરી હેલ્થ સેન્ટરનું સેક્શન આખું નવરાત્રિમાં ઊભું કર્યું છે કે જ્યાં તાત્કાલિક પ્રાથમિક સારવાર થઈ જાય. કોઈને પણ કદાચ ચક્કર આવે છે કે કોઈ ડિહાઇડ્રેટ થઈ જાય છે ગરબા રમીને, તો એ લોકોને વધુ અગવડતા ના પડે, દૂર ના જવું પડે, એટલા માટે જ એમને નજીકથી નજીકના આપણા કમ્પાઉન્ડમાં જ, આપણા ગ્રાઉન્ડમાં જ તેમની સારવાર થઈ જાય, તેમને ફરી ગરબા રમવાનું મન થાય એવું આપણું આયોજન છે.
બરાબર છે. આજે દસે દસ દિવસ જે અહીંયા નવરાત્રિ યોજાવાની છે તો નવી કઈ થીમ લાવ્યા છો?
નવી થીમમાં એવું છે કે અમે આખું ગામનું પાદર બનાવ્યું છે કે જે એન્ટ્રન્સથી લઈને સ્ટેજ સુધી, જ્યાં મેઇન મુખ્ય ગ્રાઉન્ડ છે ત્યાં સુધી ગામનું પાદર છે, જ્યાં અમારી થીમ આબાલ વૃદ્ધ સૌ કોઈ, એટલે કે નાનું બાળક 5 વર્ષથી લઈને વયોવૃદ્ધ જેટલા વડીલો છે તેમને પણ આમંત્રણ આપવાનું છે અને આવીને એ એમના જૂની પુરાની જે યાદે છે એ બધી તાજા કરીને એમના બાળકોને શીખવે એવી જ અમારી ભાવના છે.
માનો ગરબો 2025ની અંદર જો લોકોને અહીંયા આવવું હોય તો એ પાસ ક્યાંથી લઈ શકશે?
ફિઝિકલ પાસ આપણે ઓન ગ્રાઉન્ડ આવતીકાલથી ચાલુ થાય છે શ્રી રાધે ફાર્મ ભાટ આગળ, અને બુક my show district અને ઓલ ઇવેન્ટ્સના માધ્યમથી આપણે ઓનલાઈન ટિકિટ્સ પણ મૂકેલી છે.
Thank you so much, મહર્ષિભાઈ. તો જે રીતે આપણે સાંભળ્યું કે જો તમારે પણ આ માનો ગરબો 2025ની અંદર આગામી જે 10 દિવસ નવરાત્રિ થવાની છે તેની અંદર ભાગ લેવો હોય, અહીંયા આવીને ગરબા રમવા હોય, તો તરત જ પહોંચી જાઓ બુક my શોની અંદર, કાં તો પછી અહીંયા ફિઝિકલ આવીને પણ લઈ શકો છો. હું બંસરી ભાવસાર, ન્યૂઝ ઇનસાઇડ, અમદાવાદ.
52.